નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સ્વચ્છતા અને સાફ સફાઈ માટે સરકારની લાખો રૂપિયાની ગ્રાન્ટો આવતી હોવા છતાં આમોદ નગરપાલિકાની હદની અલગ અલગ વિસ્તારની મહિલાઓ દ્વારા થોડા થોડા દિવસે હલ્લાબોલ. વારંવાર સમાચાર પ્રસિદ્ધ પણ ઉપલા લેવલના અધિકારીઓ પણ મૌન. આજરોજ આમોદ ચાર રસ્તાથી તિલક મેદાન આમોદ નગરનું મુખ્ય નાક સમાન વિસ્તારની મહિલાઓએ નગરપાલિકામાં આવી નગરપાલિકા હાય હાય અને અમારી માંગો પૂરી કરોના સૂત્રોચ્ચાર બોલાવ્યા. આમોદ નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અંસારીએ કચરા નાખવાના ટેમ્પો અને કચરાની ગાડી ઊભી ન રહેવા બાબતે ધારદાર રજૂઆત કરી. અગાઉ વોર્ડ નંબર 2ની મહિલાઓ દ્વારા પણ લેખિત તેમજ મૌખિક રજૂઆત કરેલ, પરંતુ આઈએસઆઈ પોતાના રૂમના પંખા નીચે બેસી રહેવાની આદત છે. આમોદ નગરપાલિકામાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નગરપાલિકાના નવા ટેમ્પા આવ્યા બાદ પણ આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ હજુ સુધી આવ્યું નથી. જ્યારે આજરોજ આમોદ ચાર રસ્તાથી તિલક મેદાન વિસ્તારની મહિલાઓએ આમોદ નગરપાલિકા ખાતે આવી ધારદાર રજૂઆત સાથે હલ્લાબોલ કર્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ આમોદ નગરપાલિકામાં જાણે ગ્રાન્ટ આવતી જ ન હોય તેવી રીતના નગરનું કામ ચાલી રહ્યું છે. થોડા થોડા સમયમાં આમોદ નગરપાલિકામાં દરેક વિસ્તારની મહિલાઓ દોડી આવે છે અને કોઈ ધરણા પ્રદર્શન તો કોઈ આત્મવિલોપનની ચીમકી આપે છે. ત્યારબાદ આમોદ નગરપાલિકા જાગે છે અને તે કામગીરી હાથ ધરે છે. તો શું આજરોજ આમોદ નગરપાલિકા ખાતે મુખ્ય ચાર રસ્તા પરથી આવેલ મહિલાઓની સમસ્યાનું નિરાકરણ આવશે કે ખરું, તે તો હવે આવનાર સમયમાં જ જોવાનું રહ્યું. તેમની મુખ્ય સમસ્યાઓ લાઇટ, પાણી અને કચરાની હતી, તો શું તેમની સમસ્યાનું નિરાકરણ આવશે ખરું? અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકામાં અરજદારોની લેખિત અને મૌખિક રજૂઆતોને ધ્યાનમાં રાખી ચીફ ઓફિસર દ્વારા તો સેનેટરી ઇન્સ્પેક્ટર અને લાગતા વળગતા બધા જ કર્મચારીઓને હુકમ તો કરવામાં આવે છે, પરંતુ તે હુકમનું પાલન કરવામાં આવતું નથી એમ નગરમાં ચર્ચાનો અતિભારે વિષય બનવા પામ્યો છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
નામ બેન તમારું?
જયાબેન.
ક્યાંથી આવો છો?
ચોકડી પરથી.
શું સમસ્યા લઈને આજે નગરપાલિકામાં આવી?
અમારે ત્યાં કચરાનો ટેમ્પો આવતો નથી 15 દિવસથી. કચરો લેતા નહીં, દોડતા દોડતા કચરો નાખવા આવવું પડે છે. હું ને ગાડીઓ વાળા રોડ ઉપર મૂકી મૂકીને દુકાન અહીંયા જતા રહે છે. પાણી નથી આવતું કેટલાય દિવસથી, ધીરું પાણી આવે છે. હોર્ન નથી વગાડતા ગાડીનો. કચરો લેવા આવે તો ઊભું પણ ના રાખે ટેમ્પો. હું ને અમારે દોડતા દોડતા કચરો નાખવા જવું પડે છે. આ સમસ્યા તો ઘણા ટાઈમથી છે. સ્પીકર પણ નહીં વગાડતા, એટલે અમને ખબર પડે કે ઘરમાંથી અમે કચરો નાખવા આવીએ. સ્પીકર વાગે તો ખબર પડે ને.
મેઇન રોડની સ્ટેટ
મેન રોડની ગાડી ઊભી જ નહીં રાખતા. હું ને સ્ટ્રીટ લાઇટોનું બી ઠેકાણું નહીં. સ્ટ્રીટ લાઇટો બી આખા ચોકડી પર અંધારું એકદમ. હું સ્ટેશન વિસ્તારમાંથી છે. પાણી 12 વાગે આપે, 1 વાગે આવે.
ધીરું પાણી આવે.
મોટર ચાલુ.
મોટર ચાલુ કરવી જ પડે તો જ પાણી આવે, નહીં તો આવે બી ના.
ધીરું ધીરું હાવ પાણી આવે છે.
એટલે અમને આ બધી સમસ્યાનું સોલ્યુશન નગરપાલિકાએ લાવી જ દેવું પડે. ચોકડી મેઇન વસ્તુ છે, આમોદનો મેઇન વિસ્તાર છે અને લાગવગ જ્યાં હોય ને ત્યાં ગાડી ઊભી રાખીને કચરો લઈને ચાલવા માંડે છે.
ઊભા જ નથી રહેતા ટેમ્પો.
હા, ઊભા જ નહીં રહે ટેમ્પો લઈને.
શું નામ બેન તમારું?
રૂકસાના.
રૂકસાનાબેન, કઈ સમસ્યા લઈને આજે નગરપાલિકામાં આવવું પડ્યું?
અમે કચરા વિસ્તારમાં એ કરવા આવ્યા કે કચરો અમારે લઈ નથી જતા કચરાવાળા, ને લેવા આવે તો બી અમારે દોડવું પડે ટેમ્પાની પાછળ, ટ્રેક્ટરની પાછળ, ને ત્યારે અમારો કચરો નખાય. બીજી જગ્યાએ અમારી પાણીની સુવિધા એ છે કે પાણી અમને રેગ્યુલર મળતું નથી. એક કલાકમાં તો પાણી બંધ થઈ જાય ને 12 વાગે પાણી, 12 વાગે કેવું પાણી આવે? 12 વાગે તો બધા પરવારી જાય. 9 વાગે, 10 વાગે તમે પાણી આપો ને. ને કચરાનું બહુ જ પડે છે.
કચરાનો હોન બી
જો વાળવાવાળી બી આવે ને તો અમારી ઉપર એ થાય કે તમે કચરું કેમ નાખો, તમે કેમ વાળીને જતા રહો?
હોર્ન બી નહીં
તો કચરું તું વાળવા ના આવે તો પછી અમારે તો વાળવું પડે ને. અમે ઢગલા પછી બાળી દઈએ, પછી તો શું કરીએ? ને કચરું મેન કચરું છે અને પાણી છે. અમારે કચરાની ને પાણીની અમને સુવિધા જોઈએ બસ. કે કચરું ટાઈમ પર અમારું લઈ જાય અને પાણી ટાઈમ પર અમને આપે, બસ આ જ અમારી પ્રોબ્લેમ છે. ને પાણીનો પેસ વધારે જોઈએ, કેમ કે ધીરું પાણી, અમારે મોટર વગર પાણી ના પડે. અમે રોજ રોજ રોજી કરીને ખાનારા માણસ છે, અમે કઈ માલદાર માણસ નથી. અમારે રોજ આવે એ અમે ખાઈએ. તો તમે પાણી આપો, તમે ખાવા એ કરી આપો તો અમે વ્યવસ્થિત ખાઈએ ને એ કરીએ. તો અમે કઈ મોટર ચલાવીએ?
કાયમ જ મોટર
ને કાયમ મોટર અમારે ચલાવવાની. મોટર તો અમારે ચલાવવી જ પડે તો જ અમારું પાણી ભરાય.
કલાક એક મોટર ચાલે છે.
કપડાં બી ધોવા હોય તો મોટર ચાલુ કરવાની. કઈ બી કામ હોય એટલે પહેલી મોટર જ ચાલુ કરવી પડે. એટલે મોટરની અમારી સમસ્યા અમારે બંધ કરવી છે, કેમ કે અમારે રેગ્યુલર પાણી ફોંસ આપો, એટલું ફોંસ કે અમારે બધું કામ થઈ જવું જોઈએ. અને અમારા વાડામાં જે પાણી ભરતા હોય અમે પીપળા ને બધું એ ભરાવવું જોઈએ.
કચરાનું સ્પીકર વગાડે.
અને કચરાવાળાને કહેવાનું કે ભાઈ સ્પીકર વગાડ, તું ગાયન વગાડ, તું ભજન વગાડ, તારે જે વગાડવું હોય તે વગાડ, પણ વગાડીને અમને જાણ કર કે અમે ઘરમાંથી તરત આવીને કચરું નાખીએ.
અમને ખબર પડે, લેડીઝ.
કચરો લેવા જાય તો ટેમ્પો
કચરું લેવા જઈએ તો ના એ કરી દે. અગર અમારા હાથ ડોલ એમ નાખતા હોય ટ્રેક્ટરમાં કે ટેમ્પામાં તો ચાલુ કરી દે તો અમારા હાથની અંદર વાગી ના જાય.
તો ચાલુ કરે.
અમારે તો આખો દિવસ કામ કરવાનું. એટલે અમારે આ બધી પ્રોબ્લેમો છે ને શાંતિથી તમે એ કરો, નિરાકરણ લાવો અમારું છે. કેટલા દિવસથી પાણીની સમસ્યા, કચરાની સમસ્યા, આ બધાનું નિવારણ લાવો અમારું.
પાણી બે ટાઈમ છોડજો.
બે ટાઈમ પાણી જોઈએ એટલે જોઈએ. બે ટાઈમ પાણી જોઈશે એટલે અમારે બે ટાઈમનું પાણી જોવું એ કરવું જ પડશે તમારે લોકોએ.
એને તો અમે ભરીએ છીએ, ના ભરતા.
ને વેલા લેવા તો વેલા વેલા આવી જાય, કાપવા બી વેલા વેલા આવી જાય, તો પછી આવવાનું જ નહીં. આવશો એટલે પછી નહારશો અમે તો પછી.
આ વખતે તો 20 દિવસ થશે મીઠા પાણીની મોટર મરી ગઈ.
પ્રોબ્લેમ, કેટલી પ્રોબ્લેમ.
ગઈકાલે આવ્યું આટલી ટાંકી અંદર તારે તો એ કુલર વાળા એવું કે તમે કાયમ નહીં લેતા, પાણી.
અમે લોકો